હેલો મિત્રો, કેમ છો બધા? Ready? Good morning. એક અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે ગણો ને હવાના સૂરજ હતી તો ઉગેરો છે, દેખો ઉગેરો છે, અને આપણે આવી ગયા છે બાજરી ટોવા સારું, કેમ કે જનાવરા ખૂબ બાજરીમાં પડાય. દેખો કોણા ચેટલા ખાલી કરી નાખે, તમે દેખાતો છે કોણો. એ પહેલાં વરસાદ થઈ ગયો છે, પણ હમણાં બે દાડાથી પણ બાજરીમાં જનાવર ખૂબ આવે, એટલે જનાવર આપણે તો હવાના વહેલા ઉઠતા. બીજું તો હવે કેમ કે વાઢવાની બાજરી આવશે પંદર દાડા સુધી. અને આ છે આપણું ડબલું, ડબલું નળી નળી આમ ફૂટાય એટલે વાદે, એટલે જનાવર હોય બધા ઉડી જાય. દેખો બાજરીનો નજારો, બધી પાડેઠી છે વરસાદી. છોકરા કોઈ વાળા પંખી ઉડે રહે એ બધા આવે, અને સૂરજ હજી તો ઉગેરો છે. મારી મગફળી છે, તમે જોઈ શકો છો. ગળોને અઢી મહિના જેવું છો છે મગફળી છે. આ ગળાની આવી હુઈએ બેહવાનું ચાલુ થઈ ગયો છે. ગળાને અઢી મહિના જેવું છો છે, અને ફોફો પણ બેહવાનું ચાલુ થઈ ગયો છે. જોઈ શકો છો આ હુઈયા છે અને ફોફો પણ બેહવાનું ચાલુ થઈ ગયો છે. મગફળી ઓણ પોરના જેવી નથી, પણ પોર સારી હતી. ઓણ થોડીક માપે છે મગફળી. પોર તો તોય મૂળ સારો હતો મગફળીમાં. આવા મૂળ લાઈને દેખાય ને ખાલી, એ ખાલી લાઈના નથી, બધી ભરપૂર હતી. પીળાશ ને બીળાશ નહોતો પોર. પોર સાઈઝમાં સારી હતી ને હાઇટમાં પણ સારી હતી. હું હાઇટમાં માપે છે, પણ હોઈયા બેહવામાં બધું એ સારું જ છે, કેમ કારણ કે હોઈયા બેહવાનું બધું કમ્પ્લીટ બેહે છે. એટલે ભગવાનની મહેરબાની ઉપરવાળાની. જે મગફળી છે તમે જોઈ શકો છો મિત્રો, આ મારી મગફળી છે, અડધી નીળી ને અડધી પીળી ને બધું મિક્સ છે. કારણ કે દાડમનો હોય એટલે કોઈ મગફળીનો ટાઈમ મળતો નથી લોબો, દાડમનો દાડમ દાડમ. આપણે ઘણો વરસાદ તો રહી ગયો છે બે દાડા પહેલો, અને પણ હજી પણ દાડમમાં પાણી પડ્યું છે રસ્તામાં, હેડવાય એવું છે નહીં. જો વરસાદ પણ ભરેલો હતો અને દાડમમાં આપણે ઇથરાલ મારી હતી ત્યાં અઠાવીસ તારીખે. તો દેખો એને હવે ફ્લાવરિંગ બ્લાવરિંગ કોઈ આવતું નથી, પણ હજી પોગર આવી છે. હવે પોગર આવવાનું ચાલુ થઈ ગયું છે, એટલે હવે ફ્લાવરિંગ પણ આવશે અને ગોટે પણ બેહવાનું ચાલુ કરશે. હજી તો ઘણો નહીં, આ દો બાર બાર દાડા જેવું છો છે. એ તો પોગર આવે રહી છે ઘણો તમ તો કાઠ તમે જોઈ શકો છો કે દાળનો પોગર આવે છે. અને હવે પણ ઇથરેલ આપણે મારી હતી એટલે એનું કોઈક રિઝલ્ટ હવે મળશે. અને ઘણો મહિને દાતા ફ્લાવરિંગ બ્લાવરિંગ બધું સેટિંગ બેસે, નહીં તો દસ બાર દાડા જેવું છો એટલે લોબો છો નથી. જે આ રસ્તો સુકાઈ ગયો છે એટલે આ લેડે એવું છોપો છે. અને આટલેથી કરી ઠેઠ હોમો કોણેથી કરી અને ઠેઠ પોણે દેખાય એની ઉપના ગણો આખું બંધ હતું, કેમ કે પોણે ભરાઈ ગયું હતું દાડમમાં. આ પાળે દેખાય ને પાળે બરોબર પોણે થઈ ગયું હતું, ફૂલ એમ એટલે ફૂલ થઈ ગયું હતું વરસાદ, એવો વરસાદ વર્યો હતો. લાઇટ હવે આવી છે અને આપણે હવે ચાલુ કરી દઈએ દવા છાંટવાનું.
જોઈ શકો, પંપ લાવ્યો છે નવો, દવા આપણે છોટવાનું ચાલુ છે. ગોળાને અડધી ડ્રમ જેવું છોટ્યું પોતે અને દાડમ ઉપર, કારણ કે છેલ્લા દિવસ સુધી લાઇટ આવી નથી, એટલે હવે લાઇટ આવી છે એટલે આપણે દાડમમાં દવા છાંટવાનો ટાઈમ થઈ ગયો છે. કેમ કે ટાઈમ તો વહેલો હતો, પણ વરસાદ જેવું બધું વાતાવરણ હતું અને વરસાદ આવ્યો તો ત્રણ ચાર દાડા હરખો લાગુ તાર વરસાદ ભર્યો અને ઘણા ત્રણ ચાર દાડા લાઇટ ના આવી હરખી, એટલે ઘણા અઠવાડિયું નીકળી ગયું આપણે દાડમમાં. એટલે દવા છાંટવાની હતી તરત જ, પણ શું કરો, વરસાદ જ પણ કોઈ ટાઈમ મળવા જ ના જીધો ને દવા છાંટવાનો ટાઈમ. આ દવા છે, જોઈ શકો છો, આ દવા છે, આ ગુંદરીયું પડ્યું છે અને આ મોટર છે અને આ પંપ લાવ્યો છે નવો. ઓલો પંપ બગડ બગડ કરતો હતો એના લીધે, એટલે આપણે હવે ચાલુ કરવાની છે દવા. મિત્રો, તમને વ્લોગ પસંદ આવે તો અમારો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.